શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, મકર સંક્રાંતિથી લઈને છ માસ સુધી જ્યાં સુધી સૂર્યનારાયણ દેવ ઉત્તરાયણ રહે છે ત્યાં સુધીનું વ્રત લેવાય છે, ધર્મરાજાનું વ્રત. ધર્મરાજા જે ભગવાન સૂર્યનારાયણના પુત્ર છે. જેમ શનિ મહારાજની આજના દિવસે પૂજા થાય છે તેમ આજથી ધર્મરાજાનું વ્રત લેવાય છે. ધર્મરાજા કે જે મહાકાળ છે, ધર્મરાજા કે જે યમરાજ પણ કહેવાય છે. કાલોના કાલ મહાકાલનું સ્વરૂપ માનવામાં આવે છે. આમ તો ઈશ્વરનું સ્વરૂપ સૌમ્ય પણ છે અને રુદ્ર પણ છે. તેમાંથી સૌમ્ય સ્વરૂપ દેવતા એ આપણને સુખ સમૃદ્ધિ આપે છે, ત્યારે એ જ દેવતા જ્યારે કાળનું સ્વરૂપ ધારણ કરે છે ત્યારે યમરાજ કે ધર્મરાજનું રૂપ લઈને તે દરેક જીવના પ્રાણનું હરણ કરે છે. ધરતીલોકમાં જે જન્મ લે છે તેનું મૃત્યુ નિશ્ચિત છે. યમરાજ કે ધર્મરાજ સૂર્યનારાયણ દેવના પુત્ર છે, શનિદેવના ભાઈ અને યમુનાજીના ભાઈ છે. આવો આપણે સાંભળીએ શ્રી યમરાજની કથા, ધર્મરાજાની કથા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. બોલો યમ દેવતાની જય, બોલો ધર્મ દેવતાની જય. રામપુર નામના એક નગરમાં ગરીબદાસ નામે એક અત્યંત ગરીબ બ્રાહ્મણ રહેતા હતા. તે બ્રાહ્મણને બે દીકરા અને એક દીકરી હતી. ઘરમાં ચારેય ખૂણે ગરીબાઈ વ્યાપી ગઈ હતી, છતાં આ કુટુંબ ઘણું નીતિમાન હતું, ધર્મમય જીવન જીવતું હતું. રોજ એક અતિથિને જમાડ્યા વગર અન્નનો દાણો મોંમાં ન મૂકવો એવી તેમની ટેક હતી. જો કોઈ અતિથિ ન મળે તો ચકલાને ચણ અને ગાયને ઘાસ નાખી પછી જ જમવું એવી ટેક. તેઓ ખૂબ જ નિરાધાર સ્થિતિમાં જીવી રહ્યા હતા, છતાં અત્યાર સુધી તેઓ પોતાના નિયમ કદી ચૂક્યા ન હતા. ગરીબાઈમાંથી જીવન પસાર કરતા કરતા દીકરાનું ભરણ પોષણ કરતા. દીકરાઓ પણ જુવાન થઈ ગયા. તેમણે વિચાર્યું કે આપણે પરદેશ કમાવા જઈએ, અહીં બેસીને શું કામ? આપણી પરિસ્થિતિ સુધરશે નહીં તો આપણે આગળ જીવન કેવી રીતે વ્યતીત કરીશું? આમ વિચારીને બંને દીકરાઓ પરદેશ કમાવા માટે ચાલી નીકળ્યા. ઘરમાં બ્રાહ્મણ, બ્રાહ્મણી અને વિધવા દીકરી રહ્યા. એવામાં ચોમાસું આવ્યું. પ્રભુને આ ગરીબ બ્રાહ્મણની કસોટી કરવાનું મન થયું, કારણ કે જે ધર્મના માર્ગ ઉપર ચાલે છે તેની ઈશ્વર કસોટી અવશ્ય કરે છે. આ જ સિદ્ધાંત છે. જો કસોટીમાં પાર ઉતરી ગયા તો સમજો કે બેડો પાર થઈ ગયો.
ઈશ્વરે કસોટી લેવાનું શરૂ કર્યું. બારે મેઘ ખાંઘા થઈને તૂટી પડ્યા. વાવાઝોડું આવ્યું. ચારે બાજુ જળ બંબાકાર થઈ ગયો. ભયંકર વરસાદમાં કોણ બહાર જવા નીકળે? આવા વરસાદમાં આંગણે અતિથિ આવવાની તો વાત દૂર રહી, ચકલુંય ન ફરકે. બ્રાહ્મણ બ્રાહ્મણી અને તેની દીકરી સતત પંદર દિવસ સુધી ભૂખ્યા રહ્યા, કારણ કે નિયમ જો હતું કોઈને જમાડીને પોતે જમે. હવે આવા વરસાદમાં કોઈ તેમને બારણે આવ્યું નહીં. પણ સર્જનહાર પર જરાકેય શ્રદ્ધા ઓછી ન થઈ. કસોટી કંચનની થાય, કથીરની નહીં. ભક્તના આખા કુટુંબને ભૂખ્યું તરસ્યું જોઈને ભગવાનથી ન રહેવાયું. ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મી હંસ અને હંસલીનું રૂપ ધારણ કરીને ઉડતા ઉડતા બ્રાહ્મણના આંગણે આવ્યા. હંસ હંસલીને આંગણે આવેલા જોઈને ત્રણેય જણા રાજી રાજી થઈ ગયા. તેમણે ખોબો ભરીને જાર નાખી, પરંતુ હંસ હંસલીએ એકેય દાણો ખાધો નહીં. આથી ત્રણેય જણા નિરાશ થઈ ગયા. બ્રાહ્મણ પુત્રી હાથ જોડીને હંસ હંસલીને વિનવવા લાગી. ત્યાં હંસને વાચા ફૂટી, કારણ કે આ તો સ્વયં ઈશ્વર હતા. સ્વયં સત્ય સંકલ્પ ભગવાન સત્યનારાયણ પોતાના પત્ની દેવી લક્ષ્મી સહિત પધાર્યા હતા. હંસની વાચા ફૂટી. હંસ બોલ્યો, હે બ્રાહ્મણ પુત્રી, અમે તો માનસરોવરના રાજહંસ છીએ. અમે તો સાચા મોતી સિવાય બીજું કંઈ ખાતા નથી. આ સાંભળીને બ્રાહ્મણ બ્રાહ્મણી અને તેની પુત્રી મૂંઝાણા, કારણ કે ઘરમાં એક ટંક ખાવાના પણ સાંસા હતા, ત્યાં સાચા મોતી લાવવા ક્યાંથી? છતાં ગરીબદાસ હિંમત કરીને ઉઘાડા પગે નગરના ઝવેરી પાસે ગયા અને સવા શેર સાચા મોતી માંગ્યા. ઝવેરી તો બ્રાહ્મણની વાત સાંભળીને ખૂબ જ અચરજ પામી ગયા. આ ગરીબ બ્રાહ્મણ સાત ભવે મોતી પાછા આપી શકવાના ન હતા. એમની ઝવેરીને જાણ હતી, પણ બ્રાહ્મણે તેને મકાન વેચીને પણ તેની કિંમત ચૂકવી આપવાની કબૂલાત કરી. ઝવેરીએ તેની વાત પર વિશ્વાસ રાખીને સવા શેર સાચા મોતી તોલીને આપ્યા. બ્રાહ્મણ તો તે મોતી લઈને ઘેરે આવ્યા અને આંગણામાં વેર્યા. હંસ અને હંસલી મોતીનો ચારો ચરવા લાગ્યા અને આનંદપૂર્વક ચરતા ચરતા મનમાં વિચાર કરે કે ધન્ય છે આ બ્રાહ્મણને. ત્યારબાદ ત્રાંબા કુંડીમાંથી પાણી પીને પાંખો ફફડાવતા ઉડી ગયા. પછી પંદર દિવસના ઉપવાસ બાદ બ્રાહ્મણ બ્રાહ્મણી અને તેમની વિધવા દીકરીએ પારણા કર્યા. જમ્યા બાદ દીકરી આંગણું વાળવા લાગી. ત્યાં એની નજર ખૂણામાં પડેલ એક મોતી ઉપર પડી. તેણે એ મોતી લઈને તુલસી ક્યારામાં મૂક્યું. બીજા દિવસે સવારે બ્રાહ્મણી તુલસીને પાણી રેડવા આવી તો તુલસીની ડાળે સાચા મોતીની શેર લટકતી હતી.
એણે તરત જ બ્રાહ્મણને અને પોતાની દીકરીને બોલાવીને વાત કરી. ત્રણેય રાજી રાજી થઈ ગયા. બ્રાહ્મણ તો તે મોતીની શેરમાંથી સવા શેર મોતી વીણીને ઝવેરીને પાછા આપી આવ્યા. ઝવેરી તો આવા પાણીદાર મોતી જોઈને છક થઈ ગયા, કારણ કે આ તો ઈશ્વરનો પ્રસાદ હતો. સાચા મોતીથી પણ સાચા હોય છે, તેજોમય હોય છે, કારણ કે ઈશ્વર થકી પ્રાપ્ત થયેલું છે. ઝવેરીએ તો આ મોતીમાંથી પોતાની દીકરી માટે હાર બનાવ્યો. દીકરી આ હાર પહેરીને રાજકુમારી સાથે રમવા ગઈ. રાજકુમારીએ આ હાર જોઈને ખૂબ જ પ્રસન્નતા કરી અને તેણે પોતાના પિતા રાજાને કહ્યું કે મારે આવો જ હાર જોઈએ છે જે આ ઝવેરીની દીકરીએ પહેર્યો છે, કારણ કે એ મોતીમાં અનેરું તેજ હતું. રાજાએ તરત જ ઝવેરીને બોલાવીને આવો જ હાર બનાવવા કહ્યું. ત્યારે ઝવેરી બોલ્યા, મહારાજ, આવા પાણીદાર મોતી મારી પાસે નથી, આ તો બ્રાહ્મણના ઘેરેથી આવેલા છે. રાજાએ બ્રાહ્મણના ઘેરે તપાસ કરાવી તો જાણવા મળ્યું કે એના આંગણામાં રહેલા એક તુલસી ક્યારામાં રોજ આવા પાણીદાર મોતીની શેરો આવે છે. આ વાત જાણીને રાજાને નવાઈ લાગી. તે પોતે જ સૈનિકો સાથે બ્રાહ્મણના ઘેરે આવ્યા અને પોતાની નજર સમક્ષ મોતીની શેરને લટકતી જોઈ. રાજાને તો લાલચ જાગી. એણે તો પોતાની સત્તાની જોરે આખો તુલસી ક્યારો ઉપાડી લેવા જ્યાં હાથ લગાવ્યા ત્યાં જ તેમના હાથ ચોંટી ગયા. રાજાના સૈનિકોએ રાજાના હાથ છોડાવવા પ્રયત્ન કર્યો. તેમના હાથ ચોંટી જ ગયા હતા, પરંતુ ઉખડે કેવી રીતે? રાજા અને સૈનિકો તો ગભરાઈને બૂમાબૂમ પાડવા લાગ્યા. આ બૂમો સાંભળીને બ્રાહ્મણ બ્રાહ્મણી બહાર આવ્યા. તેમણે તુલસી માતાને પ્રાર્થના કરી એટલે રાજા અને સૈનિકોના હાથ છૂટી ગયા. રાજા અને સૈનિકોએ બ્રાહ્મણની માફી માંગી અને વિલા મોઢે પોતાના ઘેરે પોતાના મહેલે ચાલ્યા ગયા. બ્રાહ્મણના ઘેરે તો હવે રોજ સવા શેર સાચા મોતી ઉતરવા લાગ્યા, એટલે તેઓ ધનવાન બની ગયા. હવે બ્રાહ્મણ બ્રાહ્મણી અને તેની દીકરી સુખ ચેનથી રહેવા લાગ્યા. બ્રાહ્મણે પોતાના બંને દીકરાઓને પરદેશથી પાછા તેડાવી લીધા અને કહ્યું, દીકરાઓ, હવે અમારું આયુષ્ય પૂરું થવા આવ્યું છે. અમારા દેહનો કોઈ ભરોસો નથી. આજે છીએ, આવતીકાલે ન હોઈએ. માટે તમને કહી દઈએ છીએ કે આપણા ઘરમાં જે કાંઈ છે તેના ત્રણ ભાગ પાડજો. બે ભાગ તમારા, બંને ભાઈઓના અને ત્રીજો ભાગ તમારી વિધવા બહેનને આપજો. થોડા દિવસ બાદ બ્રાહ્મણ બ્રાહ્મણી પરલોક સીધાવ્યા. બહેને પોતાના બંને ભાઈઓને ધામે ધૂમેથી પરણાવ્યા. ઘરમાં બે ભાભીઓ આવી. વહુઓ સાથે રંગારંગમાં માતા પિતાએ આપેલી ટેક ભાઈઓ વિસરાઈ ચૂક્યા, પણ દીકરી તો અતિથિને જમાડ્યા પછી જ જમતી.
તેમના ઘેરે રોજ તુલસી ક્યારે મોતી ઉગે અને રોજ ત્રણ ભાગ પડે. બંને ભાભીઓને આ ગમતું નહીં કે બહેન ખાય છે આપણી સાથે અને તેનો અલગ ભાગ લે છે. એક દિવસ મોટી ભાભીએ જ્યારે મોતીના ભાગ પાડતા હતા ત્યારે વચમાં ટપકું મૂકતા પતિને કહ્યું, તમારી બહેન રોજ ત્રીજો ભાગ લે છે અને તેમણે રોટલા ટીપીને અમારે ખવડાવવાના. જો ત્રીજો ભાગ લેવો હોય તો તે જુદા જ રહે. ભાભીના આવા કડવા વચન સાંભળીને વિધવા બહેનને ઘણું દુઃખ થયું. તે તો અલગ રહેવા લાગ્યા. તે માતા પિતાની ટેક પ્રમાણે જ અતિથિને જમાડ્યા પછી જમતા અને પ્રભુ ભજનમાં સમય પસાર કરતા. એક દિવસ વિધવા બહેનને ખૂબ જ તાવ ચડ્યો. બે દિવસ સુધી તો તે એકલા ભૂખ્યા તરસ્યા તેમના ઘરમાં પડ્યા રહ્યા. ત્રીજા દિવસે બંને ભાઈઓ તેને મળવા આવ્યા, પણ આવીને જુએ છે તો ખાટલામાં બહેનનું શબ પડેલું છે. બંને ભાઈઓ પોક મૂકીને રડવા લાગ્યા. ભાભીઓ દેખાવ ખાતર આવી ત્યાં આવીને રડવાનો ઢોંગ કરવા લાગી. બહેનનો આત્મા ઘણો પુણ્યશાળી હતો. ગાયના દાનના પ્રતાપે એ પલકારે વેતરણી તરી ગયા. જોડાના દાનના પ્રતાપે તેણે કાંટાળા વન પાર કર્યા. છત્રીના દાનના પ્રતાપે વરસથી લૂથી બચાવ્યા. અન્નદાનના પ્રતાપે ભૂખના દુઃખ ન વેઠવા પડ્યા. વસ્ત્રદાનના પ્રતાપે લોખંડના ધગધગતા થાંભલાથી બચી ગયા. આમ સર્વ વિઘ્નો ઓળંગીને બહેન ધર્મરાજાના દરબારમાં પહોંચ્યા. ત્યારે ધર્મરાજા કહેવા લાગ્યા, દીકરી, તે અઢળક પુણ્ય સંચિત કર્યું છે, પણ મારું વ્રત કર્યું નથી, તેથી તારે પૃથ્વી પર પાછા જવું પડશે. બહેન બોલી, હે મહારાજ, તમારું વ્રત સી રીતે થાય? ત્યારે ધર્મરાજા બોલ્યા, મારું વ્રત છ મહિનાનું છે. આ વ્રત ઉત્તરાયણના દિવસથી શરૂ કરવું. સ્નાન કરીને શુદ્ધ થઈને પાટલા પર મારા નામનો દીવો પ્રગટાવવો. હાથમાં જારના દાણા રાખીને મારી વાર્તા સાંભળવી. કોઈ સાંભળનાર ન હોય તો ઉપવાસ કરવો. છ મહિના પૂરા થાય ત્યારે વ્રતનું ઉજવણું કરવું. ઉજવણું કરતી વખતે વાંસનો ટોપલો લેવો, તેમાં સવા શેર જુવાર, લાલ વસ્ત્રનો કટકો, એક જોડી કપડાં, છત્રી, ફાનસની જોડી, સવા શેર સાચા મોતી, હોડી, નિસરણી, સોના અને રૂપાની બે મૂર્તિ, આ બધું સુપાત્ર બ્રાહ્મણને દાન આપવું. આટલા બધાની જો શક્તિ ન હોય તો બની શકે તેટલું દાનમાં આપવું. પછી સવા શેર ઘીની સુખડી કરીને એના ચાર ભાગ પાડવા. એક ભાગ ગાયના ગોવાળને, બીજો ભાગ બ્રાહ્મણને, ત્રીજો ભાગ રમતા બાળકને અને ચોથો ભાગ ઘરના વ્યક્તિ પ્રસાદી લઈ શકે.
બહેને તરત જ આ વ્રત કરવાનો સંકલ્પ કર્યો. આ બાજુ સ્મશાનમાં બહેનના મળદાને આગ ચાંપવાની તૈયારીઓ થતી હતી ત્યાં લક્ષ્મીદેવી ડોશીનું સ્વરૂપ લઈને આવ્યા અને બોલ્યા, મારે આ દીકરીનું મુખ જોવું છે. આમ કહીને ડોશી તેમની પાસે ગયા અને જેવો તેના મોં ઉપર હાથ ફેરવ્યો કે ત્યાં જ તે દીકરી જીવતી થઈ ગઈ. બધા તો આ દ્રશ્ય જોઈને આશ્ચર્ય પામી ગયા. ભાઈઓ તો પોતાની બહેનને સજીવન થયેલી જોઈને રાજી રાજી થઈ ગયા. તેમણે પોતાની બહેનને ઘરે આવવા કહ્યું, પણ બહેને ના પાડી. તે તો ડોસીમાને લઈને પોતાને ઘેરે ગયા. આમ કરતા ઉત્તરાયણ આવી. બહેને ધર્મરાજાનું વ્રત આરંભ કર્યું. છ માસ પૂરા થયા એટલે બહેને વ્રતનું ઉજવણું કર્યું. એ વખતે ડોસીમા બોલ્યા, દીકરી, હવે તો તને ધર્મરાજાના દૂતો લેવા આવશે, તું તો સ્વર્ગે જઈશ. ત્યારે બહેન બોલી, માં, હું તમને મારી સાથે લઈ જઈશ. થોડા દિવસ પછી ધર્મરાજાના દૂતો બહેનને લેવા આવ્યા. બહેને પહેલાં ડોસીને પણ વિમાનમાં બેસાડ્યા, પછી પોતે બેઠા. સ્વર્ગમાં આવતા જ કંકુના પગલાં પડ્યા, ઝગમગતા દીવડા પ્રગટ્યા, મોતીના સાથિયા પુરાયા. આમ બહેનને ધર્મરાજાનું વ્રત ફળ્યું અને સ્વર્ગમાં સ્થાન પ્રાપ્ત થયું. હે ધર્મરાજા, જો કોઈ શ્રદ્ધા ભક્તિથી તમારું આ વ્રત કરે, આ કથા કહે, કથા સાંભળે, તેમની ઉપર અમી દ્રષ્ટિ રાખજો. તેઓ મુક્તિના અધિકારી બને, તેમનો સ્વર્ગમાં વાસ રહે, વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય એવા આશીર્વાદ આપજો. બોલો ધર્મરાજાની જય. તો મિત્રો, આપણે સાંભળી ઉત્તરાયણથી છ માસ સુધી લેવાતા વ્રતની કથા, ધર્મરાજાની કથા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ધર્મના માર્ગ ઉપર ચાલે છે તે અંત સમયે શુભ ગતિ પ્રાપ્ત કરે છે. સ્વયં ઈશ્વર તેમને લેવા આવે છે. યમદૂતો તેમને નજર આવતા નથી. આ જ ધર્મરાજાનો આ વ્રતનો મહિમા છે. મિત્રો, એવા ધર્મરાજાને આપણે સૌ પ્રાર્થના કરીએ કે હે પ્રભુ, હે સત્યના દેવતા, હે ધર્મના દેવતા, અમારો ધર્મ અને સત્ય સચવાઈ રહે એવા આશીર્વાદ આપજો. બોલો ધર્મ દેવતાની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.